રમતગમત માટે જે જુસ્સો છે એને જ કારકિર્દી બનાવવાનું સપનું ઘણા લોકો જોતા હોય છે. તો ચાલો, આજે વાત કરીએ બેચલર ઓફ ફિઝિકલ એજ્યુકેશનની, એટલે કે B.P.Ed ડિગ્રીની. આપણે સમજીશું કે આ ડિગ્રી કેવી રીતે એ જુસ્સાને એક પ્રોફેશનમાં બદલી શકે છે. તો સવાલ એ છે કે જો રમતગમત અને ફિટનેસ માત્ર એક શોખ નથી, પણ એકદમ દિલથી જોડાયેલો જુસ્સો છે, તો પછી એને કારકિર્દી કેમ ના બનાવી શકાય, ખરું ને? ચાલો, સાથે મળીને આ જ સવાલનો જવાબ શોધીએ. જોઈએ કે B.P.Ed ખરેખર એ માટેનો સાચો રસ્તો છે કે નહીં. તો આખરે આ B.P.Ed છે શું? જુઓ, આ કોઈ સાધારણ ડિગ્રી નથી હો. આ તો શારીરિક શિક્ષણ, રમતગમત, ફિટનેસ અને કોચિંગની દુનિયામાં પ્રોફેશનલ કારકિર્દી બનાવવા માટેનો, સમજી લો કે એક એક્સપ્રેસવે છે. એમ કહી શકાય કે આ કોર્સ સ્પોર્ટ્સના શોખને એક નક્કર વ્યવસાયમાં બદલવાની પહેલી અને સૌથી મજબૂત સીડી છે. ઓકે, તો ચાલો હવે આ સફરના પહેલા પડાવ પર જઈએ. B.P.Ed ખરેખર શું છે અને એનાથી રમતગમતની દુનિયામાં કારકિર્દીના કયા કયા દરવાજા ખુલી શકે છે, એની ડિટેલ્સમાં ઉતરીએ. સામાન્ય રીતે આ કોર્સ 2 વર્ષનો હોય છે. પણ હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે કે દરેક યુનિવર્સિટીના નિયમો થોડા અલગ હોઈ શકે છે. એટલે સૌથી સારું એ રહેશે કે અપ્લાય કરતા પહેલાં જે તે કોલેજની વેબસાઇટ પર એકવાર પાકું ચેક કરી લેવું. ચાલો, કોર્સ વિશે તો ખબર પડી ગઈ, પણ સૌથી મોટો સવાલ, એમાં એડમિશન મળે કઈ રીતે? ઘણા લોકોને આ જ મૂંઝવણ હોય છે, પણ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. ચાલો, આખી એડમિશન પ્રોસેસને એકદમ સિમ્પલ સ્ટેપ્સમાં સમજી લઈએ. હવે આની લાયકાતની સૌથી મજાની વાત ખબર છે શું છે? કે કોઈપણ સ્ટ્રીમમાંથી ગ્રેજ્યુએટ થયેલ વ્યક્તિ એપ્લાય કરી શકે છે. ભલે પછી બીએ કર્યું હોય, બીએસસી કર્યું હોય કે બીકોમ, કોઈ ફરક નથી પડતો. બસ ગ્રેજ્યુએશનમાં ઓછામાં ઓછા 45થી 50% માર્ક્સ હોવા જોઈએ. અને હા, સૌથી અગત્યની વસ્તુ, ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ પાસ કરવી ફરજિયાત છે. અને જો કોઈ સ્પોર્ટ્સ સર્ટિફિકેટ હોય ને, તો તો સોનામાં સુગંધ ભળે, એડમિશનમાં બહુ મોટો ફાયદો મળે છે. જો, આખી પ્રવેશ પ્રક્રિયા મુખ્યત્વે ત્રણ સ્ટેપ્સમાં વહેંચાયેલી છે. સ્ટેપ 1, એન્ટ્રન્સ પરીક્ષા. આ પરીક્ષા રાજ્ય સ્તરે અથવા તો જે તે યુનિવર્સિટી દ્વારા લેવાય છે. સ્ટેપ 2, જે સૌથી વધુ નિર્ણાયક છે, ફિઝિકલ ફિટનેસ અને સ્પોર્ટ્સ ટેસ્ટ. અને છેલ્લે સ્ટેપ 3, આ બંનેના પરફોર્મન્સના આધારે એક મેરિટ લિસ્ટ બને છે અને પછી કાઉન્સેલિંગ દ્વારા સીટ મળે છે. ઓકે, તો એડમિશન પ્રોસેસ તો સમજાઈ ગઈ, પણ હવે એ જાણવું પણ એટલું જ જરૂરી છે કે ભાઈ, આ 2 વર્ષમાં શીખવાનું શું છે અને ખર્ચો કેટલો થશે? કારણ કે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં આ બંને વસ્તુઓ ક્લિયર હોવી બહુ જરૂરી છે.
ઘણાને એવું લાગે કે આ કોર્સ એટલે ખાલી દોડભાગ અને કૂદકા, પણ ના, આ તો સાયન્સ અને સ્ટ્રેટેજીનું જબરદસ્ત કોમ્બિનેશન છે. અહીં એનાટોમી અને ફિઝિયોલોજીથી માનવ શરીરની રચના સમજવા મળશે, તો સ્પોર્ટ્સ સાયકોલોજીથી ખેલાડીનું મન કેવી રીતે કામ કરે છે એ શીખવા મળશે. સ્પોર્ટ્સ ટ્રેનિંગ અને કોચિંગની બેસ્ટ ટેકનિક શીખવા મળશે. અને આ તો થઈ થિયરી, સાથે સાથે યોગ, એથ્લેટિક્સ અને ઇન્ટર્નશીપ જેવો પ્રેક્ટિકલ અનુભવ પણ મળશે, જે એક કમ્પ્લીટ પ્રોફેશનલ બનાવશે. હવે વાત કરીએ ખર્ચાની. અહીં છે ને જમીન આસમાનનો ફરક જોવા મળે છે. જો સરકારી કોલેજમાં એડમિશન મળે તો વાર્ષિક ફી લગભગ 15,000થી 40,000ની વચ્ચે હોય છે. પણ જો પ્રાઇવેટ કોલેજમાં જવાનું થાય તો આ જ ખર્ચ સીધો 50,000થી લઈને 1.5 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. એટલે બજેટનો આ તફાવત ચોક્કસપણે નિર્ણય લેવામાં મોટો ભાગ ભજવે છે. ચાલો, આટલી બધી મહેનત અને ભણતર પછી હવે આવે છે સૌથી મોટો સવાલ, હવે આગળ શું? તો ચાલો હવે એ જોઈએ કે બીપીએડની ડિગ્રી હાથમાં આવ્યા પછી કારકિર્દીના કયા કયા રોમાંચક રસ્તાઓ ખુલે છે અને હા, પૈસા કેટલા કમાઈ શકાય છે. B.P.Ed કર્યા પછી તો કરિયર ઓપ્શન્સનો ખજાનો ખુલી જાય છે. સ્કૂલમાં બાળકોના ફેવરેટ પીટી ટીચર બની શકાય અથવા તો કોઈ પ્રોફેશનલ ટીમના કોચ બનીને જીત માટે સ્ટ્રેટેજી બનાવી શકાય. ફિટનેસનો ક્રેઝ હોય તો જીમ ટ્રેનર કે યોગા ઇન્સ્ટ્રક્ટર તરીકે પણ શાનદાર કરિયર છે. સરકારી નોકરી કરવી હોય તો સ્પોર્ટ્સ ઓફિસરની પોસ્ટ પણ છે અને જો ભણાવવામાં રસ હોય તો એમપીએડ કરીને કોલેજ લેક્ચરર પણ બની શકાય છે. અરે, એટલું જ નહીં, પોલીસ અને આર્મી જેવા ફોર્સીસમાં પણ ફિટનેસ એક્સપર્ટની બહુ જ ડિમાન્ડ હોય છે. તો આવીએ હવે સૌથી અગત્યની વાત પર, પગાર. શરૂઆતમાં ફ્રેશર તરીકે દર મહિને 15,000થી 30,000 રૂપિયાની આસપાસ કમાણી થઈ શકે છે. પણ જેમ જેમ અનુભવ વધતો જશે તેમ તેમ આ આંકડો 40,000થી 70,000 કે પછી એનાથી પણ ઉપર જઈ શકે છે. અને હા, જો સરકારી નોકરી લાગી ગઈ તો તો પછી સરકારના પે સ્કેલ પ્રમાણે બહુ જ સારો પગાર મળે છે. એક વાત સમજી લો, B.P.Ed એ અંત નથી, પણ એક શાનદાર કરિયરની શરૂઆત છે. જો આ ફિલ્ડમાં હજી પણ ઊંચે જવું હોય, હજી વધુ શીખવું હોય, તો ચાલો જોઈએ કે આગળ ભણવા માટે કયા કયા રસ્તા ખુલ્લા છે. શીખવાની આ જર્ની અહીં પૂરી નથી થતી. B.P.Ed પછી એમપીએડ એટલે કે માસ્ટર ડિગ્રી કરી શકાય છે. જો ભણાવવાનો એટલે કે એકેડેમિક્સમાં જવાનો શોખ હોય તો નેટ કે સેટ જેવી પરીક્ષાઓ પાસ કરીને કોલેજમાં પ્રોફેસર બની શકાય છે. અને જો કોઈને રિસર્ચમાં ઊંડો રસ હોય તો પીએચડી કરવાનો ઓપ્શન તો હંમેશા ખુલ્લો જ છે. તો આ હતી B.P.Ed ડિગ્રીની આખી સફર, લાયકાતથી લઈને એક શાનદાર કારકિર્દી સુધી. આ બધી માહિતી જાણ્યા પછી હવે એક જ સવાલ છે, શું ફિટનેસ અને રમતગમતના પેશનને પ્રોફેશનમાં બદલવા માટેની તૈયારી છે? કારણ કે આ ક્ષેત્રમાં જે તકો રહેલી છે એને ઝડપી લેવા માટે આનાથી સારો સમય બીજો કોઈ ન હોઈ શકે.